પ્રધાનમંત્રી નરેન્દ્ર Modi પ્રભુ શ્રી રામની નગરી Ayodhya માં છે અને તેમને અહીં અઢળક ભેટો આપી છે. સાથે જ એમના સ્વાગત માટે આખી Ayodhya આવી પહોંચી હતી. PM Modi Ayodhya માં આઠ કિલોમીટર લાંબો રોડ શો કર્યો. આ બાદ Ayodhya ધામ રેલવે સ્ટેશનની નવી બિલ્ડિંગનું ઉદ્ઘાટન કર્યું. સાથે જ બે Amrit Bharat અને છ Vande Bharat ટ્રેનોને પણ લીલી ઝંડી આપી. આઠ કિલોમીટર જેટલો લાંબો રોડ શો કર્યા બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર Modi સભા સ્થળે સંબોધન કરવા માટે પહોંચ્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ Ayodhya પહોંચ્યા ત્યારથી એરપોર્ટથી નીકળ્યા બાદ તેમણે રોડ શો કાઢ્યો હતો. આ જ સમયે PM Modi Amrit Bharat ટ્રેનમાં બેઠેલા કેટલાક સ્કૂલના બાળકોને પણ મળ્યા. બાળકો સાથેની મુલાકાત સમયે પીએમ મોદીની અનોખી સ્ટાઇલ જોવા મળી. હાલ તેનો એક વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ બાળકો સાથે હસતા અને મજાક કરતા જોવા મળે છે. જ્યારે બાળકોએ પીએમ મોદીનો ફોટો બતાવ્યો તો વડાપ્રધાને કહ્યું કે તે ફોટોમાં ગુસ્સામાં હોય એવા લાગી રહ્યા છે. આ બાદ પીએમ મોદીએ બાળકોને કહ્યું, શું તમે તેમને થોડી ચા પીવડાવશો? તમે ખાવા માટે કંઈક લાવ્યા નથી? આ જ સમયે UP ના મુખ્યમંત્રી Yogi Adityanath અને કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ પણ હાજર હતા. હાલ આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. બ્યુરો રિપોર્ટ, Gujarat Tak.